અંજલિ બે આવ્યા તો લગભગ રાતે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
આંખો ખુલે?
કાંઈ ખુલતી નથી. લો, પ્રસાદી લઈ લીધી.
પ્રસાદી દ્વારકા વાળાની હે?
હા.
દ્વારકાધીશની પ્રસાદ વગાડતો.
થોડોક ઓલો ખુ હે.
વગાડતો.
નો વાગડે કોઈ આમ કેટલી ફૂંક મારવી પડે. આ બાજુ જો, અહીંયા ઓલું છે, નકર તો વળી વાગે. શેર આલ બાજુ, આલ બાજુ એક બાજુ પેક હોય ને વગાડે ને તો વાગે કદાચ.
કેવું કર્યું મોહન દ્વારકાની સફર? તો સાંભળે જ ને કામ.
ના ના.
ન સાંભળે એમ?
ન સાંભળે.
તો થોડાક દી રખડવા જઈએ તો મજા આવે.
મજા થાય પણ ઓલા રેલગાડીમાં બેસવાનું થાય ને અહીંયા લોસા પડે.
અહીંયા.
ગયા હે પછી કે વસલા ડબ્બામાં, અહીંયા પછી ગયા હજે વસલા ડબ્બામાં, તો અહીંયા પછી બે.
રામ રામ, જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં ને? તો સ્વાગત છે આજના એક નવા બ્લોગમાં. અને અત્યારે વાગ્યા છે 8:15, જો ઘડિયાળમાં જોઈ લ્યો. અને અત્યારે હવે શરૂઆત કરી દઈ. અને આજ જાત્રાવાળા દ્વારકા ગયા તો એ વ્યા મોહન અંજલિ બે આવ્યા તો લગભગ રાતે 2 વાગે ફોન આવ્યો તો હું નીંદરમાં હતો ને ફોન આવ્યો એટલે ઉઠી જ ગયો એક ખાઈ. પછી રેલવે સ્ટેશનમાં લેવા ગયો હતો. તો એ બે કોઈ વી એ બેને લઈ આવ્યો અને નાના ને એ બધા એના ગામ વહી ગયા. કીધું અહીંયા હાલો, કીધું અહીંયા હોઈ રહીજો હવાર લગ. હવાર કીધું વહી જજો, કીધું રિક્ષા અહીંયા લગ બહાર લઈ. તો કે ના, અમારા ગામથી આવે વાહન. પછી એમાં એ વહી ગયા ને અમે અહીંયા આવી ગયા. અત્યારે હોઈ ગયા રંજીન મોહન આજ ઉઠ્યા અત્યારે, કારણ કે બે દિનો ઉજાગરો થાય ને જ્યાં ત્યારે ગાડીમાં કાંઈ હરખું હુવા જેડું ન હોય અને આવ્યા ત્યારે એ રીતે થયું હોય. પછી અત્યારે ઉઠાડ્યા કે ભલે ઉઠાય 8 વાગ્યા લગ, નકર તો 6 વાગ્યામાં ઉઠી જાય. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
આંખો ખુલે?
કાંઈ ખુલતી નથી. લો, પ્રસાદી લઈ લીધી.
પ્રસાદી દ્વારકા વાળાની હે?
હા.
દ્વારકાધીશની પ્રસાદી. આ રોટલા અને એવું બધું હોય, કારણ કે અહીંયા જઈએ તો એટલે બધે પ્રસાદી પોગાડી એટલું સારું ને.
લો.
આટલા બધે દીએ વાડીમાં.
રામ રામ, જય માતાજી, જય દ્વારકાધીશ.
જરાક વધારે બોલ ને, સંભળાય છે નહીં.
ને સંભળાય?
સંભળાય ને.
ઉતરા આવે ને એટલે નો
એ તો દ્વારકા જેલ નહીં બોલીએ કે તું ક્યાં દ્વારકા?
duwarka નથી જઈ પણ ઉતરા આવે ને એટલે નો બોલે. હાલો, પ્રસાદી લેવા હંધાય.
દ્વારકાધીશની.
હંધાય હાંજુ ને હાંજે આવે પણ હાંજે પછી કાંઈ ઠેલા ને જાય નતા છોકરા.
સુઈ ગયા આવીને તરત.
થાયકા હોય ને.
અને અત્યારે ઉઠાડ્યા બે. મોહન તો વળી કે હું કે જાગ્યો તો અંજીત વળી રેલગાડી ભૂઈ જઈ હતી. પણ મોહન ન હુવે ને નીંદર ઓછી આવે, નીંદર આવે પણ તો હુવે ને ઓલી બે હુઈ ગઈ છે.
હા, આપણે જ્યાં નતા પણ દ્વારકાધીશની પ્રસાદી તો લઈ. duwarka જેવું નહીં, ક્યારેક નામ મળે તો જઈશું હવે. પોરા પોરા.
આમાં જો આવું લાગ્યા. આ શંખ.
શોખ હે.
હાલો આમાં. ઓલો અસર નથી હો.
વગાડજે, વગાડ તો, વગાડ તો.
આ થોડોક ઓલો ખુ હે. નો વાગડે કોઈ આમ કેટલી ફૂંક મારવી પડે. આ બાજુ જો અહીંયા ઓલું છે, નકર તો વળી વાગે. શેર આલ બાજુ, આલ બાજુ એક બાજુ પેક હોય ને વગાડે ને તો વાગે કદાચ.
એ દરિયામાં કાંઠે હોય ને જોવા જઈએ એટલે જીટ લેતો આવી.
અને આમાં જો આવું આ શું છે? પાણો છે ધોરો.
એ ઓમ પાણા જેવું હોય ને ઓમ લખાય શોખ કોઈડે એવું કઈક લાવ્યો.
જો અહીંયા મૂક્યું, જો ખારી ઓલા પાણીયારે.
એ બધી દરિયાની વસ્તુ કહેવાય. આવું હા લીધી પરસાદી.
હમ.
હા, બાપા બેઠા, બા બેઠા. આ તો પાણી શીશો લીધો અહીંયા કણ 30 રૂપિયાનો શીશો આવ્યો.
હું જો ઓલા પાણીયારા
અહીંયા આથી નાનો હોય પણ 20 નો.
પણ પૂરા કઈ ગયા?
પાણી પીવાનું છે.
અહીંયા પાણી વેચાતું જ લેવું પડે, નકર બીજું ખારું પાણી હોય, ખારું મોરું એવું કઈ ભાવે ને.
પૂરું કઈ એમાં કા ખાઈ ગયા?
એ ખાવું જ જોઈએ ને. તું ક્યાં જયદીપ ત્યાં પ્રસાદી નો લીધો?
હાજી હાજી,
અમે ક્યાં?
અમે થોડી પ્રસાદી ખાધી.
એ જય દ્વારકાધીશ, રામ રામ ને જય માતાજી.
જય દ્વારકાધીશ. રામ રામ, જય માતાજી.
કેવીક મજા આવી?
બધા.
મજા આવી?
હા.
રંજીતે ક્યાંય ઘટે જ નહીં.
રખડવાની મજા આવી? હા, અત્યારે મને આવી લીધું.
હા,
અત્યારે નવરાત્રી તો ખારા પાણી નાઈ છે ને.
કેવો દરિયો હતો
મોટો જબરું હતું.
એમ?
હા,
દરિયો જોવા જતી ને અંજીભાઈ દ્વારકા
અમે ગયા હતા.
એમ?
ઈ ગયા તા કો ગયા
હા, જનક જી આવ્યો. હા, એ ગયો તો.
દેવાંશી ગઈ.
દેવનસિંહ ગયો તો.
ઈ કાલ કેતી તો ઈ કે મારે અંજી ફઈ આગળ કે duwarka મૂકવા આલો મોટા બા
હા, કાલ કેતી. હા, તારી પ્રસાદી
હા, મેં ખાધું જ નથી.
કે મારા હાટુ નથી ખાધી.
લે હાલ.
લ્યો, રખડવા મૂસા પ્રસાદી ખાય હા.
હમ
રાજકોટ ગયા અને ત્યાંથી પણ ગાડીમાં બેઠા.
હમ હા, કેવું કર્યું મોહન દ્વારકાની સફર?
મજા આવી બહુ.
મજા આવી?
હું થાકી ગયા થોડા.
થાકી તો જાય જ આપણે, બહુ જાતા ન ફરવા ન જતા ને એટલે થાકી જાય.
આ
એ રોટલો ન કહેવાય, એ તો ઓલું ગીરું ગીરું હશે, ગીરું મધ જેવું. એ ખાંડ ને ચાયણીનું જ આવે. મજા આવી?
મજા જ આવે ને. હાલો પ્રસાદી લઈ લે બધા.
અહીંયા તડકો ને હવામાન આમ આપણા જેવું કે કાંઈ ફાર ફેર?
અહીંયા રહ્યું ને તડકો ગમે એટલો હોય ને તો લૂ જરાય ન આવે.
એમ.
ટાઢો પવન જ આવે.
આપણે ત્યાં લવું આવે.
દરિયો પડખે હે ને, બંધ જ ન થાય, પવન ચાલુ ને ચાલુ રહે.
ના જાય ઘર નો સાંભળે.
ઘર તો સાંભળે જ ને કામ.
ના ના,
નો સાંભળે, ઘર નો સાંભળે.
ન સાંભળે એમ
ન સાંભળે.
તો થોડાક દી રખડવા જઈએ તો મજા આવે.
મજા થાય પણ ઓલા રેલગાડીમાં બેસવાનું થાય ને અહીંયા લોસા પડે.
અહીંયા ગળદી હોય કા?
કા હુવા જ ન જડે, બેહવું પડે હું.
બરફની મોટી કડું ને કડું આવે ને.
પેલા પપ્પા આગળ ગયા હે, પછી કે વાસના ડબ્બામાં અહીંયા પછી ગયા, હજે વાસના ડબ્બામાં તો અહીંયા પછી બે ડબ્બા હતા, તેમાં એક વાસના ભાવ ચડી ગયો.
હા.
હા.
જગાય નથી શું
ઉભા રહ્યા ઠે દે દેવાનું પ્રસાદી
થોડીક જગા ઈડલી છે.
લઈ લે હો. અને મોહન બે ભાઈ બહેનની દ્વારકાની સફર એવી રહી આપણે એની સાંભળ્યું તમે. અને બાકી તો અત્યારે એ બે ઊંઘમાં આવી છે, કારણ કે બે રાતનો ઉજાગરો થાય ને એટલે શું બોલવું એ કાંઈ ને બહુ કઈ જાજી અત્યારે મગજ કામ ન કરતો હોય ને. અને એ પાછા સિરાઈ બિરાઈને તો પાછા લગભગ હોઈ જાય છે. અને હું એને પાછો થોડોક કપ્પા બાકી હતો કીધું હવે વાલ ચાલુ કરી અને પાઈ દઉં, એટલે થોડોક બીજવાણું જ નથી 500 લીટર તો કીધું ઉગી જાય એટલે સારું થઈને બરોબર જાય જો હેલો જો ટાંકા બાજુ. ફેમિલી વાગ્યા 9:15 ને હવે પાણી જો હું વારતો હતો, પણ હવે એ કે હું વારીશ ને મારે જવાનું વાંકાનેર બાપાને દવા કાંઈક કાંઈક પતી રહી તો મગાવી હતી મેસેજ કરીને વોટ્સઅપમાં, જે પતી રહીને મેસેજ કરી દઉં એટલે એ ન હોય ને તો મગાવી લે રાજકોટથી કે મોરબી, અને બાકીની તો અહીંયા હોય જ.
છૂટા નાખ એટલે હા,
અને અંજીને જો હવે નીંદર ઉડી લાગે, માથ પર આવી છે. મોહન હજુ હતો એ થઈ ગયો.
મોહન તો પાછો હુઈ ગયો.
તારે ઘડીક
એને પણ હુવા જ નથી જીડ્યું. આ તો રેલગાડીમાં ઘડીક હુઈ ગઈ બે અને ઓલા સુતા જ નથી.
હા એવું થયું. તારે ઘડીક હોવું થઈ જાય અંજી પછી
કીધું તું તો બે ભાઈ પણ માથાકૂટ કરતા હતા, ઓલો કે માર હું, ઓલો કે મારે હું. બે ખાટલા ટાઈટ થઈ જાય, નકર આંબે વ્યા જાવ, અહીંયા જઈને લાટ બાટ કઈ જાય.
અત્યારે નીંદર આવે પછી તડકાની ન આવે,
ના ઓલા દરિયામાં એમનામ નાયા હે ને તે ખારા પાણીમાં તે કીધું ઘડીક વાળ છૂટા કરી નાખ થોડીક, અને બાફ ઓછી આમ આવે, ખારી ખારી બાસ આવે.
ખારા પાણી.
માથું નતું ધોયું, નાઈ લીધું પણ માથું નતું, એમનામ નાઈ લીધું ડીલે ડીલે.
હાલો હવે હું જાઉં છું વાંકાનેર. હું વાંકાનેરથી વ્યાયો 10:30 વાગ્યામાં, જાજુ કઈ કામ હતું નહીં એટલે ફટાફટ જઈને પાછું.
ગળે બે, ગળે ત્રણ,
હા ભણાવવાનું ચાલો, છોકરા ભણવા આવ્યા.
ચાર, ચાર, પાંચ ગળે પાંચ, પાંચ ગળે પાંચ, છ ગળે છ, છ ગળે છ, સાત ગળે સાત, સાત ગળે આઠડે આઠ, આઠડે આઠ.
આ ટીચર અંજલિ ભણાવે, ઓલા બધા ભણે, બધા ભણવા જાય. મોહન તો જાય ઉઠો જ છે, ઉઠો જ નથી. અને અંજલિને વળી ગાડીમાં થોડીક હોઈ જાય છે ને એટલે એ ઉઠી જાય અને છોકરે રમવાનું ચાલુ કરી દીધું ભણાવવાનું. મોહન અત્યારે ઉઠ્યો. કાલ રાતે 2-2:30 વાગ્યાનો હોઈ ગયો, અત્યારે ઉઠ્યો. હવે ઉઠ્યો જ ઘડીક સિરાવે એટલી વાર. સિરાય તો કે નહીં?
ખાધું.
હતો તું હવે ખાઈને પાસે જમાઈ દીધી, અત્યારે ઉઠ્યો.
ખાઈને પાછું
બપોરે બપોરે મેં જરીક ખાધું, થોડુંક લઈ લે શાક.
ખાવું ઉજાગરો ને ખાવાનું ન ખાવું.
આમ આમ હાલો. સાંજીને તો હવારની નીંદર ઉડી જાય.
એને તો ઉજાગરો
એ ગાડીમાં હોતી કા હોતી હતી ને.
ભૂલ ગઈ હતી આજે.
હું તો ગાડીમાં નતો હોતો.
લીંબુ હતા નો તડકા નખાય, ડુંગળી લઈ.
હોય એવું જ ન હોય બેઠા તા.
હમ. આ ક્યાં હોઈ જતી
એ આમ નાના આમ ગયા ત્યાં પડખે બે હુઈ જાય.
આમ ગોલા રાખીને હુઈ ગયું.
હે? આ નેતા.
આમ જાય ને એટલે કે નાના બોલાઈને
હા,
કે
રિયા રિયા.
ના ના મોડ થઈ.
નાના ખોવાઈ જાય એટલે નાના ધ્યાન તમે રાખતી કે નાના તમારે ધ્યાન રાખ? હમ.
નાના.
હે.
નાના લઈ ગયા પછી નાના ધ્યાન જ રાખતું હોય. હંધાને પાણી લઈ જવા નાના છે.
એ તરાઈ રહ્યા અહીંયા આયા ને અહીંયા કારણે હોઈ ગયા, ઊંઘી ગયા.
હું
હા, આમ આયા ત્યારે ઓલી ફોટ પાર જેવું હોય ને એના પર ઊંઘી ગયા. પછી આમ વયા અમે તો.
નાના તે દી હોય ઓલા આમ ગયા ને
ઠંડો હતા પપ્પા.
હા.
તે દી નાના હુઈ ગયા તા આખી રાત.
હે.
તે
તે ઓલા સલ્લા આમાં કે રહ્યો ને આજ તો કે વાસુ ને કઈ ન હુવા દેવા કે ઈ બે હુઈ ગયા તા આખી રાત.
તે
જગવા હુઈ જાય ને તો કે આ ઠેલો જ દઈ દેવો કોકને કે.
દાદા ને દીકરા બે પેલા દી હોઈ જાય,
કે પછી શું કરે, જગ્યા હોય એટલે સુઈ જાય, ગળદી ઉપર ન હોય.
પછી બીજે દી હોવા નહીં ચીડવી. હાલો જો બપોરા દેવી જાય સાસ ને આમાં કઢી કઢી ડાયરી ડુંગળી બાજરા ખાવાના રોટલા અને આટલા માણસો આજ બપોરા કરવામાં આવી ગયા છે. બે દિવસથી ઓછા થઈ ગયા છે કા?
દેખાડો ન ખાય ને.
હમ.
થોડું બપોરો કરવા માંડ્યા, ભૂખ લાગી એટલે બોલ્યા નહીં બપોર.
હા, હાલો કરી લે બપોરા.
સાસમાં બળક બળક નાખ્યો હે.
હમ.
સાંજકના 7 વાગ્યા અને હવે પાછું આપણે કન્ટિન્યુ કરી વ્લોગ. ને બપોરે જ પછી રહ્યું ને બપોરા કરીને ઘડીક પછી સુઈ ગયા હતા. મારા પપ્પા ઉતા હતા, બાકી હું તો પછી નતો, હું તો સવારે સુઈ ગયો હતો ને એટલે. ને એને બાજુ પાડુડો આપણો બાંધ્યો છે. મારા પપ્પાની અત્યારે ગયા, આપણે ટાંકો ધોર્યો ન રહ્યો, એમાં ખડ થઈ ગયું એટલે પાણી ન હાલે ને હરખું, પછી લીન નાખે એટલે અસલ હાલી જાય. ને અંજીત ગઈ છે દેવાંશી રમવા લગભગ.
પાડુડા ભાઈ તો એને ભાઈ હજમ કરતા લાગે મોટું જો ફેરવે. પાણી હમણાં પાયું હતું એટલે અસલ મજાનું. હવે જો હવે નહીં પીવે અત્યારે પાણી કા જો પૂરો નથી થયો હજી. તાજું ખાઈએ ને એટલે થોડુંક ખાતો હોય ને આથી થોડુંક ઓછું ખાય ને એટલે આ વાળ રહ્યા ને કાળા હે ને એ જગ્યાએ પૂરા થાય. એટલે બીજાનું જો કા પીવું પાણી હવે એમ કે હવે મમ કરાવો મમ. જોઈને માનિયા બાંધીને જો પાછું કરી નાખ્યું હતું એવું ને એવું. ને ગોપી હોય સામે જો જોવે છે. બીજું ને મારા મમ્મીએ પાઈ લીધી છે. અને આજ પાછું થોડુંક બકાલું લેવાનું છે. બધા હમણાં નીકળશે ને એટલે હમણાં લઈ લઉં. બીજું જ કાંઈ નથી લેવાનું, થોડોક ભીંડો લેવાનું કીધું મારા મમ્મી. આ યાદ છે. એ રાખો ઊભું ઊભું રાખો એમ કહું.
હા, duwarka ગયા.
તે
બીજે ક્યાં ગયા હતા?
આખું રખડીએ બેટમાં બધે ગયા હતા. હા હાલો ભીંડો દઈ દો.
ભીંડો ભગતને જવા દે.
હા હે એ આવે હે આવતા લાગે. ભીંડો કેટલાનો હે?
એ આમાં જોખી જાય પછી પૈસા નોટ
ભાવ નથી કહેતા.
એવું હે?
નહીં.
માણસ જોઈને ભાવ કહેવાય.
એમ.
અમે કે આટલો ભાવ દઈએ કે અહીંયા કહેવાનું ચાલે.
બાકી તો હલકા માણસને કહેતાય નથી.
હલકા માણસ ભાવ જ નહીં કહેવાનો. આપણા જેવાને ભાવે ન
તમારા જેવાનો ભાવ કહેવાય? તમે યુટ્યુબ પર એટલે અમારી પાસે શું કહેવાય? બકરાવાળા.
જો એને
આમ જો તાંદરિયો ગુલાબી પાછો થળિયા કેવા ગુલાબી હશે.
વાળો મોટા મોટા પાંદડા.
હા
આપણે હવે થાય નહીં આપણે. ઓહો કેટલાનો? 3 રૂપિયાનો.
કેટલાના 250?
3 રૂપિયાનો.
હા, સીધા ભાઈ બીજું કેટલા કિલો કરતો?
4 રૂપિયાનો.
હા, અમે 3 રૂપિયાના 250 જ વેચતા.
આવડું મોટું લાગે તમે બાકી
બીજું જ પડ્યું ટમેટાની તો.
હાલો હવે
હવે કાંઈ નથી લેવું.
પડ્યા હે ને.
કોથમરી આપી દો.
કોથમરી નહીં
નથી તો હાલો સાકું.
બીજું કઈ નથી લેવાનું?
ના બીજું છે મરચા છે.
મિત્ર
ચેક કરવાનું.
ડાયનું શાક પડ્યું
ગરમ કરી નાખશું. હા
વિડીયો ચાલુ છે
તો ખાચું કાચ ચાલ.
ખાલે બપોરે સડી ડાયનનું કેટલું પીડું હતું એટલે કે આપણે સડી ડાયનનું ભાવે છે તો પીડું છે તો ગરમ કરી નાખીએ એટલે હાલે. રોટલી ખાલી કરવાની. પવન એવો હોય ને કે હાડી માથે રહેતી જ નહીં. ગાંઠ પકડી તો રે હાડી ન રે. તમે ધ્યાન રાખજો હાડી.
એક જણું ચાલ વરી થાય.
માણસ કેતા કિલો ફળ દે, હથોડી લઈ આવો ને કિલો લઈ આવો. લોટ વાળા હાથ હોય, તેલ વાળા હાથ હોય. ને હે ને આવડી શરત લખવી પડે.